એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે. ઇતિહાસમાં સૌથી મોટી કાર્યવાહી એસીબી દ્વારા કરવામાં આવી છે. સૌથી મોટી કાર્યવાહી એસીબીએ કરી છે. અમદાવાદ એસીબીએ ભરૂચ કોર્ટમાં ટ્રેપ ગોઠવી હતી. ઇતિહાસમાં સૌથી મોટી કાર્યવાહી એસીબી દ્વારા કરવામાં આવી. ભરૂચ કોર્ટમાં એસીબી દ્વારા ટ્રેપ ગોઠવાઈ અને ચાલુ કોર્ટમાં વકીલ લાંચ લેતા ઝડપાયો છે. વકીલ સલીમ મંસૂરી ચાર લાખની લાંચ લેતો હતો અને એસીબીના ટ્રેપમાં વકીલ લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયો. ફરિયાદીની તરફેણમાં જજમેન્ટ અપાવવા માટે વકીલે ચાર લાખ રૂપિયા જેટલી લાંચ માંગી હતી. વકીલ સલીમ મંસૂરીએ પાંચ લાખની લાંચ માંગી હતી અને લાંચ લેતા વકીલ રંગે હાથે ઝડપાઈ ગયો છે. એસીબી દ્વારા ઇતિહાસની આ સૌથી મોટી કાર્યવાહી કહી શકાય. વકીલે પોતાની તરફેણમાં ચુકાદો અપાવવા માટે લાંચની માંગ કરી હતી. ભરૂચ કોર્ટમાં એસીબી દ્વારા ટ્રેપ ગોઠવવામાં આવી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સમાચાર નિલેશ ફોનલાઈન પર જોડાયા છે. નિલેશ, ચાલુ કોર્ટમાં વકીલ લાંચ લેતા ઝડપાયો છે, એસીબીએ ટ્રેપ ગોઠવ્યું હતું, અપડેટ જણાવશો?
એ આનવી, જણાવી દઉં કે આ અમદાવાદ એસીબી ની રેડ હતી ભરૂચ કોર્ટમાં. એ સેશન કોર્ટમાં જે ફરિયાદી હતા તેમની કેસ ચાલી રહ્યો હતો, તેની ફાઇનલ જજમેન્ટ આવવાની તૈયારી, એટલે વકીલે તે માટે પાંચ લાખની લાંચ માંગી હતી, જેમાંથી આજે ચાર લાખ આપવાનું નક્કી થયું હતું. પણ ફરિયાદી આ અંગે એસીબીમાં જાણ કરી હોય, અમદાવાદ એસીબી દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું અને કોર્ટમાં કોર્ટમાં ત્રાટકી હતી અમદાવાદની ટીમ, અને તે દરમિયાન આ સલીમ મંસૂરી નામના વકીલ, જે ફરિયાદીના વકીલ હોય, તે તરફથી લાંચ લેતા ઝડપાયા હતા. તેમાં ચાર લાખની લાંચ લઈને ફોન પર વાત કરતા પણ એ દરમિયાન ઝડપી લીધા હતા. અને એસીબી દ્વારા લાંચ રૂશ્વત ધારા હેઠળ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના પર કોર્ટ સહિત તમામ લાંચિયા તત્વોમાં પણ ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.
આભાર નિલેશ, માહિતી આપવા માટે.